દક્ષિણ ગુજરાતના ખેડૂત નેતાએ જળવાયુ પરિવર્તનની અસર અને શુગર મિલ સંચાલકોની નિષ્ક્રિયતા પર ગંભીર ચિંતા વ્યક્ત કરી છે. દક્ષિણ ગુજરાતમાં જળવાયુ પરિવર્તનને કારણે શેરડીના પાકનું ઉત્પાદન ઘટ્યું છે. આ ઘટાડાને કારણે આગામી 5 વર્ષમાં 2થી 5 જેટલી સુગર મિલો બંધ થઈ જવાની આશંકા સેવાઈ રહી છે. અગાઉ શેરડીનું ઉત્પાદન વધારવા માટે નવા પ્રયોગો અને ખેડૂતોને સલાહ આપવામાં આવતી હતી, પરંતુ હાલમાં શુગર સંચાલકો દ્વારા આવા પ્રયાસો થતા નથી. ટેકનોલોજીનો પૂરતો ઉપયોગ ન થવો અને ખેત મજૂરોની સંખ્યા ઘટવા જેવા પરિબળો પણ ઉત્પાદન ઘટાડી રહ્યા છે. તેના પરિણામે ખેડૂતો દ્વારા શેરડી સળગાવી દેવામાં આવતા દક્ષિણ ગુજરાતના ખાંડ ઉદ્યોગને પ્રતિ ટન $500 મળીને કુલ $500 કરોડનું મોટું નુકસાન થઈ રહ્યું છે. ખેડૂત નેતાએ તાત્કાલિક ટેકનોલોજીના ઉપયોગ અને ઉત્પાદન વધારવાના પ્રયાસો કરવા પર ભાર મૂક્યો છે.
હા, રેડી. જી જય.
દિન પ્રતિદિન દક્ષિણ ગુજરાતના ખેડૂતોનું શેરડીનું ઉત્પાદન ઘટી રહ્યું છે અને ખાસ કરીને જે આંકડા આવ્યા છે ઇસ્મા, જે ભારત દેશની જે સુગર એસોસિએશન છે, એના જે આંકડા આવ્યા છે, ઓક્ટોબર નવેમ્બરમાં દેશમાં 42% ખાંડનું ઉત્પાદન વધ્યું છે અને બીજી બાજુ તમે જોવો તો ગુજરાતમાં 10% ખાંડનું ઉત્પાદન ઘટ્યું છે. એનું મુખ્ય કારણ તમે જો તો સતત શેરડીનો જે રીતે પાક છે અને ખાસ કરીને જે ગ્લોબલ વોર્મિંગની અસરને કારણે જે 2021માં એક જ દિવસ ઉત્પાદન 33 ટન હતું, આજે ઘટીને 25 ટન થઈ ગયું છે. એટલે એને કારણે સતત જે 1 કરોડ ટન શેરડી 2021માં થતી હતી, આજે ઘટીને આ વર્ષે એમ માનું છું કે 70 લાખ ટન થવાની છે. કે 30 લાખ ટનનો ઘટાડો જે થઈ રહ્યો છે એને કારણે સુગર ફેક્ટરીઓ આવનાર દિવસોમાં માંદી પડવાની છે. અને આની સીધી અસર દક્ષિણ ગુજરાતમાં તમે જુઓ તો કાંટા સુગર ફેક્ટરી બંધ થઈ, કાવેરીને અસર થઈ, આવનાર દિવસોમાં એક બે સુગર મિલો પણ બંધ થવાની એ સ્થિતિનું સર્જન થઈ રહ્યું છે. એટલે આવનાર દિવસોમાં હું એમ માનું છું, જે રીતે ખેતીમાં ખાસ કરીને કાર્બનનું પ્રમાણ જે જમીનમાં ઘટી રહ્યું છે અને આવનાર દિવસોમાં ખેડૂતો પણ મક્કમતાથી જે રીતે સતત શેરડીનો પાક બનાવી રહ્યા છે એને કારણે આવનાર દિવસોમાં સહકારી પ્રવૃત્તિ જે ખાંડ મિલોને અસર થવાની છે. ખૂબ જ ગંભીર ચેતવણી આવનાર દિવસો માટે ચોક્કસ અમે માની રહ્યા છીએ.
હા, રેડી.